મહાભારત ભણી લો ને પછી એમબીએ કરવાની જરૂર જ ના પડે. ના, પ્રેક્ટિકલ વસ્તુ છે. તમને ગઈકાલે રઘુનાથજીએ શું કીધું કે ભાઈ એમબીએમાં કેટલો ખર્ચો થાય અને આમાં કેટલો ખર્ચો થાય. તમારે પલાઠી વાળીને બેસવાનું છે, 1 લાખ શ્લોકો ઉતારવાના છે, પછી એમબીએ વાળા તમને બોલાવશે. એટલા માટે કેવળ ગ્રંથ એ વાર્તાઓ પૂરતું નથી, જીવનમાં ઉતારવાની જ બધી વસ્તુઓ. કે ભાઈ રાજ્ય હોય એનું પ્લાનિંગ કઈ રીતના, ઇન્સ્ટિટ્યૂટ હોય એનું પ્લાનિંગ કઈ રીતના, દરેક પરિસ્થિતિ એનું જ્ઞાન પૂરું પાડે છે. એટલા માટે એ ગ્રંથ કેવળ એની આરતી દીવાબત્તી નહીં કરવી, એમાં ખોલીને વાંચવું શું કીધું છે, શીખવું, બધું ઉતારવું. એક ઉદાહરણ, ગીતાજી તો મહાભારતનું હૃદય છે, વિષ્ણુ સહસ્ત્રની ઉત્પત્તિ પણ મહાભારતમાંથી થયેલી છે. એક જ ઉદાહરણ આપી દઉં કે કઈ રીતના પ્લાનિંગ પણ આપણને શીખવા મળે છે બધી જ જગ્યાએ, બિઝનેસમાં કે કોઈ પણ જગ્યાએ. તો 5 ફેક્ટર્સ કન્ટ્રીબ્યુટ કરે છે સક્સેસ કોઈ પણ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન કોઈ પણ જગ્યાએ. અધિષ્ઠાનમ તથા કર્તા કરણમ ચ પૃથગ્વિધમ વિવિધાશ્ચ પૃથક ચેષ્ટા દૈવમ ચૈવાત્ર પંચમમ. અધિષ્ઠાન, આ જેને પણ બિઝનેસમાં પણ આગળ વધવું હોય કે પોતાની એન્ટરપ્રેન્યોરશીપમાં પણ આગળ વધવું હોય તો અકોર્ડિંગ ટુ મહાભારત કઈ રીતના સક્સેસફુલ થવું, એક શ્લોક કહું છું, પછી તો ફરી ક્યારેક વિસ્તારથી કહીશ. તો કે પહેલી વસ્તુ છે એન્વાયરમેન્ટ, અધિષ્ઠાન, કર્તા ડુઅર, કરણ એટલે કે resources, planning. Fifth is your luck or your prayer, blessings. આ 5 વસ્તુ જ્યારે ભેગી થાય ત્યારે કોઈ પણ વસ્તુ સફળ થાય છે અને આ બધે જ આપણે એપ્લાય કરી શકીએ છીએ. અને એક પ્રેક્ટિકલ એપ્લિકેશન પણ બહુ નાનપણમાં શીખવા મળી હતી. ભાગવત કથા હોય, ગઈકાલે નડિયાદથી સંતરામ મહારાજ શ્રીનું એમના આશીર્વચન મળ્યા મંગળાના સમયે જ ઋષિજીને. તો નાનો હતો ત્યારે સંતરામ મહારાજ શ્રી પાસે જવાનું થાય તો સંતરામ મહારાજ શ્રી બધાને ચોપાઈઓ આપે. દૈહિક દૈવિક ભૌતિક તાપા, રામરાજ નહીં કાહુ હી વ્યાપા. આવી અનેક રામચરિત માનસની ચોપાઈ, મહાભારતના શ્લોકો, ગીતાજીના શ્લોકો, બધાની ચોપાઈ આપતા. અને બાલ્યાવસ્થા હોય એટલે આપણને બધા કાગળિયા ગમે તો જય મહારાજ પ્રેમથી આપી દેતા, લઈ લઈએ, ખિસ્સામાં રાખીએ.
અને ખુશ થાય જાય, મહારાજ આશીર્વાદ આપે. પણ આ બધી વસ્તુઓનું ઇમ્પ્લિમેન્ટેશન શું છે? તુલસીદાસજીએ આ બધી ચોપાઈઓ કેવળ ભક્તિ માટે જ આપેલી છે? કેવળ પારાયણ કરવા માટે જ આપેલી છે? અલ્પકાલ વિદ્યા સબ આઈ, આ એજ્યુકેશનની જે ચોપાઈ છે એ ખાલી વાંચવા માટે જ આપેલી છે? સી, આપણે કોઈ પણ ઇન્સ્ટિટ્યુશન હોય, કોઈ પણ બિઝનેસ હોય કે કોઈ પણ રાજ્યનું હોય, દૈહિક દૈવિક ભૌતિક તાપા રામરાજ નહીં કાહુ હિ વ્યાપા, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. તો કે ભાઈ, આપણે ઇન્સ્ટિટ્યુશન હોય એમાં આપણે આ વસ્તુ, આ ચોપાઈ લખીને રાખીએ તો એની અસર એ અક્ષરોની, જેમાં સ્વયં વિશ્વનાથજીએ સહી કરેલી છે, જેમના આશીર્વાદ છે જે ગ્રંથ ઉપર, એ વસ્તુ જો આપણે આપણા સ્થાનમાં લગાવીએ તો શું થાય? તો કે આપણું સ્થાન પણ અયોધ્યા જેવું બને કે જેને કોઈ જીતી જ ના શકે. ન અયોધ્યા ઇતિ અયોધ્યા. ધનનું હોય, જહાં સુમતિ તહાં સંપતિ નાના, જહાં કુમતિ તહાં વિપતિ નિદાના. અત્યારે ઘણા પેલા સિજિલ્સ આવે છે, તમે આ નંબરની સિજલ લખો, પેલું લખો તમારા વોલેટમાં, રઘુનાથજીનું નામ જ લખી દો અંદર, એમને સાચવીને કોઈક અન્ય સારા સ્થાને રાખો તો લક્ષ્મીજીની પણ ખૂબ સારી કૃપા થાય. વિદ્યા ક્ષેત્રે જેને આગળ વધવું હોય તો અલ્પકાલ વિદ્યા સબ આઈ, એ ચોપાઈ લખીને પોતાના સ્ટડી રૂમમાં કે પોતાની બેગમાં કે પોતાની કોઈ પણ સારી ગમતી જગ્યા હોય ભણવાની ત્યાં રાખો તો એની ઇફેક્ટ કેવી પડે? ખૂબ સારી પડે અને આપણા એ સબ્જેક્ટ રિલેટેડ ગોલ્સ બધા અચીવ થાય. તો ગ્રંથો કેવળ આ માટે નથી, એ બધી પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન માટે પણ છે. આવા બધા શ્લોકો આપણે ખાલી જોવાના નથી, પઠન કરવાના નથી, ઉતારવાના પણ છે. આ રીતના પણ જો આપણે ઉતારીએ તો એનું દિવ્ય ઉત્થાન થઈ જાય છે, એની ખૂબ સારી પ્રગતિ થાય છે. આપણું પુરાણનું પ્રેક્ટિકલ એપ્લિકેશન છે. મારો બીએમાં અને 11th 12thમાં મેઇન સબ્જેક્ટ પુરાણ હતો, એટલે એના વિશે આમ બધું ગહન ચર્ચા કરવા મળે તો આ વસ્તુ પણ એક રિસર્ચ ફેક્ટરની છે. કેવળ ભક્તિ તો કરવાની છે જ, બટ સાથે સાથે આ બધી વસ્તુઓ વિચારવાની છે કે આમ બધી વસ્તુઓ ખૂબ જરૂરી છે. તો જેમ ચર્ચા કરી, 5 ફેક્ટર જે છે એ સફળતા પ્રદાન કરે કોઈ પણ ક્ષેત્રે, જે પાંડવોએ પણ જેનું અમલીકરણ કર્યું, જેના કારણે લોકોને સફળતા મળી.